અમે અહીંયા ચાલીસ વર્ષથી આવી છીએ અને અમારો આ શ્રદ્ધાનો વિષય છે આ લોકોએ જે કાર્યવાહી કરી કોઈ સમજા વગેરેની કાર્યવાહી કરી નાખી અહીંયા અમે બટું ભોજન બાપુ કરાવે છે વર્ષમાં ત્રણ વાર એ એના સૌ ખર્ચે કરાવે કોઈ પાસે એક જાતનો ફાળો લેવા નથી આવતો કોઈ જાતનો અહીંયા પાઠ માંડવામાં નથી આવતો નથી કોઈ દાણા જોવામાં આવતા નથી કોઈ દોરા કરવામાં આવતા બધાય શ્રદ્ધાથી આવે છે અને બધાય શ્રદ્ધાથી જે કાંઈ દાદા પાસે માંગે છે બાપુ કોઈને આપતા નથી એમ કે દાદા તમને હાલુ કરી દેશે બાપા મારી પાસે કાંઈ છે નહીં બાપુ ખુદ કામે જાય જાણ્યા જોયા વગર કાર્યવાહી કરી એ અમે કીધું તો એ લોકો એમ કીધું ભાઈ અમને તો ઉપરથી ઓર્ડર આવ્યો છે એટલે એના માટે અમે આવ્યા છે અને આવ્યા છે તમે અત્યારે લઈ છે તો તમારા દાદાની છે પાસે આવી છે એ તો અમને શ્રદ્ધા કે દાદા પાસે આવશે કેટલા વર્ષ જૂનું મંદિર છે આ ચાલીસ વર્ષ જૂનું મંદિર છે અહીંયા રાપડો હતો પહેલા રાપડો હતો સોસાયટી વાળા એમ કીધું બાપુ અમે તમને આ જમીન લઈ દે પણ બાપુ એમ કીધું કે ના દાદા ને બેવું છે દાદા મને ગમે ત્યાંથી કમાણી આપશે અને એમાંથી હું લઈશ કોઈ જાતનો ફાળો કરીને આ મંદિર નથી બનાવ્યું જેમ બાપુએ કમાણી કરી અને દાદાએ આપ્યું છે ને એમ આ મંદિર બનાવ્યું અહીંયા પહેલા રાપડો જ હતો આ મંદિર નીચે જ રાપડો હતો નહીં બાપુએ મંદિર ક્યાં બનાવવા જરૂર હતી એને ક્યાં કોઈ જરૂર છે